નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે સવારે, આજે તારીખ 7/12/2024 થઈ છે, જેની અંદર સવારે હું 8 વાગે ખેડૂતોના ખેતરોમાં જે જીરું જેને વાવેતર કરેલું છે અને જેને ચણાનું વાવેતર કરેલું છે, તો આજે 5થી 6 ખેતરની અંદર હું ગયો તો આજે મેં ફિલ્ડ વિઝિટમાં એવું માર્કિંગ કર્યું અને એક અનુભવ લીધો કે જેની અંદર હાલના તબક્કે અમુક વાતાવરણિક પ્રશ્નો છે, અમુક પ્રશ્નો જમીનજન્ય પણ છે. આ બંને પ્રશ્નોનું નિવારણ કેમ લાવવું? કારણ કે હાલના જીરાની અંદર ઉપરના જે દાંડલી જે બેઠી છે એમાં પાંદડા તો જીરામાં આવે નહીં, પણ એ જે પાંદડા છે એ દાંડલી જેવા હોતા હોય છે, તો એની અંદર કોકડું વળી જાય છે. એટલે મેં આજે નિરીક્ષણ જોયું 360 ડિગ્રીના કેમેરા દ્વારા, તો એની અંદર મને અત્યારે નહિવત પ્રમાણમાં થ્રીપ્સનો એટેક જોવા મળ્યો છે. સાથે સાથે ફૂગના પ્રશ્નો કે જેની અંદર મૂળિયાની અંદર સારા મૂળિયા એટલે કે રૂટ બેસતા નથી, એટલે તંતુ મૂળનો વિકાસ નથી થતો, એટલે વિકાસને રૂંધાવવામાં આવી રહ્યો છે. તો જમીનની અંદર કયા પોષક તત્વો હાલના તબક્કે દેવા, કારણ કે હાલ જે ખેડૂતો જે છે એ M45નો રેડો પાતા હોય છે, સલ્ફરનો રેડો પાતા હોય છે, એવા અનેક પ્રકારના જે લોકલ ચાલુ ચીલા વસ્તુઓ વાપરતા હોય છે અને અંતે એ લોકોને પાકની અંદર ઓછું ઉત્પાદન મળતું હોય છે, અથવા તો છેલ્લે જ્યારે દાણે જીરું બેસી જાય છે ત્યારે એ લોકોને ગુંડિયું પડીને સુકારાના પ્રશ્નો જોવા મળતા હોય છે. તો આવા પ્રશ્ન ન થાય અને સારામાં સારો વૃદ્ધિ વિકાસ થાય અને સારામાં સારું જીરું દાંડલે બેસીને દાણો સારો બને અને વધુ ઉત્પાદન મળે, તો એ માટે શું કયા પ્રશ્નોનું નિવારણ લાવવું, કઈ વસ્તુ આપવી, કઈ પિયતમાં આપવી, કઈનો છંટકાવ કરવો, ક્યારે કરવો, તો આ તમામ પ્રકારના જે મુદ્દાઓ છે એ હવે તમારે ખેડૂતોને જાગૃત થવું જ પડશે અને સારામાં સારું ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવું જ પડશે મિત્રો. તો જ આપણે આ સમયમાં આપણે ઊભા રહી શકશું. નહીતર કપાસની અંદર પણ ઘણા ખેડૂતોએ નુકસાની ખાધી છે કે વધુ ઉત્પાદન નથી મળેલા, જેને સારો કપાસ છે તો એની અંદર સડાના પણ પ્રશ્નો આવ્યા છે. તો હવે આ રવિ સિઝનની અંદર આપણા આ પ્રશ્ન ન થાય અને ઓછા ખર્ચે વધુ સારું એવું ઉત્પાદન આપણે મેળવી શકીએ, તો એની અંદર કયા પગલાં લેવા, ક્યારે કયા સમયે કઈ વસ્તુ આપવી, આવી તમામ માહિતીઓ તમને KhedutPay વતી મળી રહેશે. જેની અંદર સચોટ માહિતી મળશે, સચોટ માર્ગદર્શન આપવામાં આવશે અને સચોટ નિવારણ પણ લેવામાં તે તમારે શું કરવું અને કયું આપવું, આ તમામ પ્રકારની માહિતી મિત્રો તમને KhedutPay વતી મળી રહેશે. તો આ વર્ષે જેને 5 વીઘાનું કર્યું છે, 10 વીઘાનું કર્યું છે કે 15 વીઘાનું કર્યું છે કે 2 વીઘાનું કર્યું છે, તો મિત્રો આ વર્ષે એક વખત તમે જોઈ લ્યો કે તમને કઈ જગ્યાએથી સારી માહિતી મળે છે, સારું માર્ગદર્શન મળે છે, તો એવા જ વેપારી જોડેથી આગ્રહ રાખો અને સારામાં સારી વસ્તુઓનો વપરાશ કરો મિત્રો, જેથી કરીને તમારી આવકમાં કોઈ તકલીફ ન આવે, તમારા નફાની અંદર નુકસાની ન જાય મિત્રો. તો આ તબક્કાએ તમારે કયા લેવલે કઈ વસ્તુઓનો વપરાશ કરવો જરૂરી છે મિત્રો, તો એની માટે KhedutPayની બ્રાન્ચ ગઢડા રોડ ઉપર બોટાદમાં આવી ગઈ છે. તો જે ખેડૂત મિત્રોને રૂબરૂ મુલાકાત લઈને માહિતી મેળવવી છે તો એ અહીંયા આવીને સચોટ માર્ગદર્શન મેળવી શકશે. બીજું, જેને દૂર પડે છે, કારણ કે મારે આખા ગુજરાતમાંથી મિસકોલ ઉપર મિસકોલો આવી રહ્યા છે અને અમારા એગ્રોનોમિસ્ટ દ્વારા એ લોકોને સારી સાચી માહિતી પણ અમે લોકો પૂરી પાડી રહ્યા છીએ, જેમાં અમે લોકો ખેડૂતોના હિત માટે જ કાર્ય કરી રહ્યા છીએ કે જેથી કરીને ખેડૂત આજે જે નબળો પડતો જાય છે, વર્ષે ને વર્ષે જે ખેડૂતો નબળા પડીને જે ખેતીવાડી છોડી રહ્યા છે, તો આ પ્રશ્ન આવનાર સમયમાં આવનાર પેઢી માટે ન બને એની માટે KhedutPayનું અમે લોકોએ અવલોકન કરીને ખેડૂતોને એક સારું માર્ગદર્શન અને સારું ઉત્પાદન મળી રહે એવા હેતુ સાથે અમે લોકો આ કાર્ય કરી રહ્યા છે બોટાદમાંથી. તો મિત્રો ખાસ એક નમ્ર વિનંતી છે, જેને ટેલિકોલિંગ માહિતી મેળવવી છે તો તમે એક મિસકોલના માધ્યમથી અમારા પ્રતિનિધિ તમને કોન્ટેક્ટ કરશે, તો એ મિસકોલ માટે આજે જ ડાયલ કરો 9081813881 પર અને મેળવો સચોટ માહિતી. સાથે સાથે ચણાની અંદર પણ હાલ પીળા પડીને સુકારાના પ્રશ્નો અમુક અમુક છોડવાઓમાં શરૂઆત થઈ ગઈ છે, તો આ વધુ ન થાય, જે થઈ ગયું છે એ થઈ ગયું છે. કારણ કે પાયાની અંદર અમે લોકોએ યુટ્યુબ ઉપર એટલા ચેનલો ઉપર એટલા વિડીયો ચડાવ્યા છે કે મિત્રો આ વર્ષે એક વખત તમે માઇકો રાજા આપો જમીનની અંદર, પણ નહીં એટલે નહીં. કેમ ભાઈ? હવે જમાનો બદલાણો, સમય બદલાણો મિત્રો, હવે તમારે બદલાવની જરૂરિયાત છે, છે ને છે મિત્રો. એ તમારે અને મારે અને આ પ્રકૃતિને સ્વીકારવાની જરૂરિયાત છે મિત્રો. કારણ કે સમયના આધીન જો તમારા પારિવારિક સંબંધોની અંદર, તમારા પરિવારની અંદર જે કંઈ તમારા નિર્ણય શક્તિઓ હતી, તમારી આવકોની અંદર જો તમે બદલાવ લાવતા હોય તો ખેતીની અંદર કેમ બદલાવ ન આવે? દિવસે ને દિવસે નવી નવી ટેકનોલોજી આવી રહી છે મિત્રો, જે અપનાવવાની જરૂરિયાત છે. કારણ કે નવી ટેકનોલોજી મિત્રો આવે છે ને, તો એ તમારા માટે, મારા માટે અને એક આ પ્રકૃતિ માટે આવી રહી છે મિત્રો, કે જેથી કરીને આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકીએ મિત્રો. તમે આગળ વધો, જેની અંદર અમારું કાંઈક હિત હોય અને તમારું પણ હિત હોય, આ બંને હિતને ભેગા કર્યા બાદ એક સફળતા ઉપર આપણે પહોંચવું છે મિત્રો. તો આની માટે તમારે બે ડગલા આગળ હાલવાનું રહેશે અને અમારે ચાર ડગલા આગળ હાલવાનું રહેશે મિત્રો. તો આ બધી સચોટ માહિતી મેળવવાની આગ્રહ રાખો મિત્રો. અને આવી અવનવી માહિતી ખેતીલક્ષી કોઈ પણ જાણવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ઉપરને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. અને બોટાદ જિલ્લાના 190 ગામડાના ખેડૂતોને હું વારી વારીને કહું છું, વારી વારીને કહું છું મિત્રો, એક વખત રૂબરૂ મુલાકાત લ્યો કે કયું પાયામાં ખાતર આપવું, કયું પૂર્તિમાં આપવું, ક્યારે કયો છંટકાવ કરવો, કેટલો કરવો, ક્યારે કરવો, શેના માટે કરવો, શું પ્રોબ્લેમ છે, કઈ જીવાત છે, કયા મૂળિયાઓ ખાનારી કઈ જીવાતો છે, મૂળની અંદર શું તકલીફ છે, તમારી જમીનની અંદર શું તકલીફ છે, આવા અઢળક મિત્રો પ્રશ્નો છે. આ પ્રશ્નો એક નથી, નકરી એક દવાઓથી નહીં થાય મિત્રો. જે જૂની દવાઓ છે એ તો વર્ષોના વાણા વીતી ગયા મિત્રો. હવે આપણી પાસે નવી ટેકનોલોજી વાળી અને સારામાં સારી દવાઓ આવી ગઈ છે, જેનો તમે ઉપયોગ કરો તો તમને નરી આંખે સારામાં સારા પરિણામો. હા, હું એ વસ્તુ નથી કહેતો કે 24 કલાકમાં લીલા પાંદડા કરીને મોટી કૂપણું કાઢે. ના મિત્રો, એ દવાઓનો હું કોઈ દિવસ એનો અભિપ્રાય નથી લેતો. પણ મિત્રો, લાંબા સમયે સારું પરિણામ અને ઉત્પાદન વધુ મળે ને મિત્રો, એ જ આપણા માટે, તમારા માટે ને મારા માટે હિતકારી છે મિત્રો. તો મિત્રો, આવી અવનવી માહિતી મેળવવા માટે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અથવા તો મારા ટેલિકોલિંગ દ્વારા તમે માહિતી પણ મેળવી શકો છો મિત્રો. તો આજે જ જાણવા માટે મિસ કોલ કરો 9081813881 પર અને મેળવો તમારા હિતલક્ષી વધુ ઉત્પાદન, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેમ મેળવવું. તો મિત્રો, હવે તૈયાર થઈ જાઓ, કારણ કે સમય સાથે બદલાવની જરૂરિયાત છે મિત્રો.